Shree Raj Saree આજે ફરી રિપીટ સ્ટોક કર્યો છે તમારા માટે. પોઝિશન પ્રિન્ટની સાડીમાં 950ની રેન્જવાળી સાડી આપણે ઓપન કરશું એક પીસ. પોઝિશન પ્રિન્ટની પ્રિન્ટ રહેવાની છે, આખામાં મિરલનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો, આમાં આખામાં છૂટા છૂટું કામ આવશે મિરલનું. બોર્ડરમાં આપણે વર્કની બોર્ડર આવશે. આ રીતના એનો પલ્લુ આવશે. તમે જોઈ શકો છો, પલ્લુ બહુ મસ્ત છે. આખામાં મિરલનું કામ આવેલું છે, બધામાં બંધન મિરલનું કામ આવશે. નીચે આખી પોઝિશન પ્રિન્ટની સાડી રહેશે. આ એનો પલ્લુ છે, આપણે ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં છે. નીચે તમે જોઈ શકો છો, હાફ બોર્ડરમાં મોરની અને હાથીની ડિઝાઇન રહેશે અને આખી સાડીમાં નીચેની સાઈડમાં આપણે વણેલી આપણે બોર્ડર આવશે, આખી વણાકવાળી બોર્ડર આવશે. આ રીતે આખી સાડી જો તમે જોઈ શકો છો, પલ્લુમાં અને બોર્ડર આ રીતની આવશે. નીચેની બોર્ડર બહુ મસ્ત છે, મોટી બોર્ડર આવશે, ઉપરની નાની બોર્ડર આવશે. આ રીતે આખી સાડી આવશે. એનું બ્લાઉઝ પણ મસ્ત છે, તમે જોઈ શકો છો. બ્લાઉઝ આખું ઝીણી ઝીણી ડિઝાઇનવાળું આવશે. એમાં પણ આપણે સ્લીવમાં આપણે કાચનું કામ આવશે હોતે ને આપણે સ્લીવનો અને બોર્ડરમાં હોતે પણ ગૂંથેલી બોર્ડર આવશે. આ રીતે આખી સાડી રહેશે વન કલરની રેન્જમાં. એટલે એક આપણે મરૂન કલર ખોલ્યો છે, એને આપણે બધા કલર જોઈશું. કલર કોમ્બિનેશન એ બધા મસ્ત છે. જે પહેરા તો એકદમ લો રેન્જમાં, 950ની રેન્જમાં એકદમ મસ્ત સાડી લાગે એ ટાઈપની સાડી છે. એકદમ પહેરાતા હેવી લાગે ને એવી લાગે છે. જે કોઈ બેનને કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડીને બુક કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. ખૂબ મસ્ત છે. પોઝિશન પ્રિન્ટની સાડી ન લેવી ને તો આ સાડી તો ભૂલાય જ નહીં એવી સાડી છે. તમે કલર બધા જોઈ શકો છો, કલર એ બધા મસ્ત છે. બીટ કલર છે, રામા કલર છે, રાણી કલર છે, નેવી બ્લુ અને એક રેડ કલરનો પીસ મેં પહેરેલો છે. એ પીસે બહુ જોરદાર પીસ લાગે છે. કોઈ પણ પીસ ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. સાડી ખૂબ મસ્ત છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.